Friends, welcome to Meaning in Gujarati channel. Around. Around શબ્દનો અર્થ કશાકની દરેક બાજુએ, ચોમેર, ચોતરફ, પરીઘ પર, પરીઘની ધારે ધારે, કશાકની આસપાસ, લગભગ, હાથવગું કે આજુબાજુ થાય છે. Around શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He arrived around 4 o'clock in the afternoon. એટલે કે બપોરે લગભગ 4 વાગે તે આવી પહોંચ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. There was laughter all around in the hall. અર્થાત હોલમાં ચારે બાજુ હાસ્ય પ્રસર્યું હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The cost of the project will be somewhere around ₹100 crores. એટલે કે પ્રોજેક્ટનો ખર્ચ લગભગ 100 કરોડ રૂપિયાની આસપાસ થશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.